મિત્રો, પુનર્જન્મને લગતો વિષય જેટલો રસપ્રદ લાગે છે તેટલો જ રહસ્યમય પણ છે. જો તમે ક્યારે કોઈને પૂછશો કે તેને પોતાનો પૂર્વજન્મ યાદ છે કે કેમ, તો તેનો જવાબ હશે ના. પરંતુ હિન્દુ શાસ્ત્રો અનુસાર કુદરત આપણને કેટલાક એવા સંકેતો આપે છે જેના દ્વારા આપણે આપણો pachlo janm એટલે કે પાછલા જન્મના રહસ્યો સમજી શકીએ છીએ. તમે આ સંકેતો પરથી એ પણ જાણી શકો છો કે પાછા જન્મમાં તમારી મૃત્યુ કયા કારણોથી થઈ હતી, તમે પાછલા જન્મમાં કોણ હતા, તમારા પાછલા જન્મમાં તમારી સાથે શું થયું હતું, શું આ જન્મ કોઈ પરિપૂર્ણ ઈચ્છાઓ પણ કરવા થયો છે. અમે તમને આજના ખાસ વિડીયોમાં બધું જ જણાવીશું. મિત્રો, ફરી એકવાર તમારી YouTube channel Om voice ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો કહેવાનું શરૂ કરીએ તમે તમારા પાછલા જન્મના મોટા રહસ્યો. મિત્રો, તમે બધા જાણો છો કે પિતૃપક્ષ દરમિયાન વ્યક્તિ પોતાના પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ અર્પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ પછી જ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત કરે છે અથવા તેઓને નવો જન્મ મળે છે. આવી સ્થિતિમાં જો તેઓ કોઈ નવો જન્મ લે છે તો આ નવા જન્મમાં પણ તેને તેના પાછલા જન્મથી સંકળાયેલો રહે છે. કેટલાક સંકેતોથી તેઓ તેના નાનપણમાં જ કહેવા લાગે છે. તે વડીલોને તેની અગાઉની ઘણી બાબતો વિશે જણાવે છે. બાળપણમાં જન્મ લે છે અથવા ક્યારેક તેની યાદોમાં કંઈક એવું કરે છે જે તે તેમના પાછલા જન્મ સાથે જોડાયેલી યાદોને પ્રતિબિંબિત કરે છે. એવું કહેવાય છે કે કેટલીકવાર નાના બાળકો પણ તેમના પાછલા જન્મના સંકેતોથી હસે છે અથવા રડે એવા લાગે છે. એવું પણ માનવામાં આવે છે કે ઘણીવાર કેટલાક લોકોને ઘણા લાંબા સમય સુધી પોતાના પૂર્વ જન્મની યાદો રહી જાય છે. એવામાં કોઈ શહેરમાં પહેલીવાર જવાથી પણ તે સ્થળ વિશે સંપૂર્ણ માહિતી અથવા ત્યાંનો માર્ગ કયો છે અથવા તે પહેલા જોયો છે એવો આભાસ થાય છે, તો આને પણ પાછલા જન્મથી સંબંધિત માનવામાં આવે છે. આ સ્થાન એક પરિચિત સ્થળ જેવું લાગે છે. પરંતુ મિત્રો, હવે પ્રશ્ન એ થાય છે કે તે કેવી રીતે શક્ય છે કે આપણે આપણા પૂર્વજન્મના સંકેતો મેળવતા રહીએ? જે આ સંકેતોને સમજે છે તે જ તેમના તરફ ધ્યાન દોરે છે અને અભ્યાસ સાથે તે તે સ્થાને પહોંચે છે જ્યાં તે અગાઉના જન્મમાં રહેતો હતો. જો કે આ માટે જૈન અને હિન્દુ ધર્મમાં જાતિ સ્મરણને એક પ્રયોગ કહેવામાં આવ્યો છે. મન અને ચિત્તમાં અંતર છે.
ચિત્તમાં 1,00,000 જન્મોની સ્મૃતિયા સંગ્રહિત રહે છે. ચિત્ત ક્યારે ના નષ્ટ થવાવાળી એક હાર્ડ ડિસ્ક જેવું છે. વર્તમાન જન્મ પહેલાનો જન્મ સૌથી વધુ સ્પષ્ટ હોય છે, કારણ કે આપણે તે જન્મમાં મરીને આ જન્મમાં આવ્યા છે. આવામાં જન્મ થોડો સ્પષ્ટ થઈ જાય છે. રોજિંદા જીવનમાં કેટલીક એવી ઘટનાઓ તમારી સામે બનતી રહે છે જે દર્શાવે છે કે તમારો અગાઉનો જન્મ પણ થયો હતો, એટલે કે તમારો જન્મ આ જીવન પહેલા પણ થયો હતો. તેની તમને ઝીણી ઝીણી યાદો પણ રહે છે. જો તમે પાછલા જન્મમાં કોઈ ખરાબ પરિસ્થિતિ સાથે જીવન પસાર થયું હશે તો આ જીવનમાં પણ તમારો સ્વભાવ કોઈ હોની અનહોની ના આશંકાઓથી ગ્રસ્ત રહેશે. તો આ જીવનમાં તમારો સ્વભાવ એવી આશંકાથી પીડાશે કે પાછલા જન્મમાં તમારું મૃત્યુ કુદરતી ન હતું. જો આવું થયું હોય તો ચોક્કસપણે તમે હંમેશા કોઈ અજીબ અને અજાણી ઘટનાના ડરથી ગ્રસ્ત રહેશો. જો કે ડરવું એ સામાન્ય અને સ્વાભાવિક બાબત છે, પરંતુ જ્યારે તમે કોઈ ચોક્કસ રંગ, સંખ્યા, સ્વાદ, કપડાં, સુગંધ, સ્થળ જેવી બિનજરૂરી વસ્તુઓથી ડરવાનું શરૂ કરો છો, જેનાથી એક આમ વ્યક્તિએ ન ડરવું જોઈએ. તેથી તે સામાન્ય બાબત નથી. આ સિવાય જો તમે અંધકાર, ઊંચાઈ કે પાણીથી ડરતા હોવ તો સમજવું કે તમારું મૃત્યુ આ કારણથી થયું છે. અને જો કોઈ ખાસ પ્રકારના કપડાં કે ટોપીને પસંદ કે ના પસંદ કરો છો તો તે પાછલા જીવનની નિશાની પણ હોઈ શકે છે. કોઈ કોઈમાં તો આ ડર એટલો બધો હાવી હોય છે કે તેનું જીવવું મુશ્કેલ થઈ જાય છે. પરંતુ મનોવૈજ્ઞાનિક અને ફોબિયા કહી શકે છે, પરંતુ આ તમારા મનમાં કેવી રીતે સમાયું તે વિચારવાની વાત છે. માહિતીગાર પણ માને છે કે કંઈક એવું આ તમારી સાથે જ થતું હોવું જોઈએ, તેથી જ તમે મોટાભાગે તે વાતોથી ડરતા હોવ છો. કેટલાક લોકોને અજાગૃતપણે એવું લાગે છે કે મેં આ વ્યક્તિને કહી જોઈ છે પરંતુ મને યાદ નથી. જો કે તમે તે વ્યક્તિને પહેલા એક જ વાર મળ્યા છો. તે પણ શક્ય છે કે એક એવો ચહેરો છે જે પાછલા જીવનની વ્યક્તિ સાથે મળતો આવે છે, જેને તમે જુઓ છો. તમારે તમારા મન પર થોડું ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે અને તમે તે વ્યક્તિનો ચહેરો સારી રીતે જોઈને અને તેની સાથે મળીને અને તેની સાથે વાત કરીને ખુશ થઈ શકો છો. શક્ય છે કે કોઈ એવો ચહેરો જે તમે પાછલા જીવનમાં જોયો હોય અથવા જે તમારી ખૂબ નજીકની વ્યક્તિ હોય, તમે કોઈ શહેર શેરી, ગામ અથવા નગરમાંથી પસાર થઈ રહ્યા હોવ અને અચાનક તમને લાગે કે હું અહીં પહેલા પણ આવ્યો છું, આ સ્થાનમાં કંઈક તો છે જે મને આકર્ષિત કરી રહ્યું છે. શક્ય છે કે તમે તમારા પાછલા જીવનમાં આ સ્થાન પર ગયા હોવ, તે તમને પરિચિત લાગે છે. કેટલીકવાર આવી જગ્યા આપણા સપનામાં પણ દેખાય છે, પણ આપણે તેના પર ધ્યાન નથી આપતા. ઘણીવાર એવા કેટલાક સપના હોય છે જે તમારા પાછલા જીવન સાથે સંકળાયેલા હોય છે. શક્ય છે કે તમે કોઈ જગ્યાએ ગયા હોવ, તમે શેરીમાં કોઈની સાથે ચાલતા હોવ અથવા તમે વારંવાર ઘર જુઓ છો. ઘણીવાર તમે તમારી જાતને શોધી શકો છો ઘરની છત પર કે આંગણામાં. ક્યારેક આવા સપનાઓ ડરામણા પણ હોઈ શકે છે. સમાનતા આપણે તેવા સપના વધારે આવે છે જેમાં આપણે આપણું બાળપણ વ્યતીત કર્યું હોય. આવી જ રીતે તમે તમારા પાછલા જન્મમાં પણ કેટલાક ઘરોમાં તમારું જીવન વિતાવ્યું છે. તે ઘરોની સ્મૃતિઓ તમારા અંદર કાયમ માટે મોજૂદ રહેશે. આ સ્મૃતિઓ સમયાંતરે જાગૃત થવા લાગે છે. આ સ્મૃતિ તમને તમારા પાછલા જન્મમાં જોડવા માટેની એક કડી છે. જો તમે આ તરફ ધ્યાન આપશો તો તમે ચોક્કસ તમારા ભૂતકાળના જીવનને તમારા સપનામાં સ્પષ્ટપણે જોઈ શકો છો. તમે તમારા પાછલા જીવનમાં જ્યાં રહેતા હતા તે શહેરનું નામ બોર્ડ પર જોઈ અથવા વાંચી શકો છો. ક્યારેક અચાનક આવા સપના સ્પષ્ટપણે આવે છે, પરંતુ મોટાભાગના લોકો તેના પર ધ્યાન આપતા નથી. તે અને સવારે ઉઠતાની સાથે જ સ્વપ્ન ભૂલી જાય છે અથવા મોટા ચિત્રમાં તે તેના વિશે યોગ્ય રીતે વિચારી શકતા નથી. મિત્રો, તમારા પાછલા જીવનને યાદ રાખવું એટલું સરળ નથી, પરંતુ એવું પણ નથી કે આપણે શોધી શકતા નથી. તેથી તમારે ફક્ત આ સંકેતોને સમજવાની જરૂર છે. મિત્રો, તમને પણ કોઈ સંકેત મળ્યો છે તો કમેન્ટ કરીને જરૂર જણાવશો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.